તો જય દ્વારકાધીશ. તો જો અત્યારે આપણે તૈયાર થઈ ગયા ને હવે જવાનું એક જગ્યાએ, તો જોતા રહેજો આગળ. હવે જાય આપણે નીચે. તો હવે જોવો, તો અત્યારે અમે બધા જઈ હગાઈમાં, તો અમે ફુલ ફેમીલી જઈ. તો હવે જોતા રહેજો આગળ હજી. અને જેવો આ રહ્યા મારા મમ્મી, અને હવે મોડું થઈ ગયું છે, તો હવે નીકળીએ હવે આપણે ઘરેથી. તો જેવો આ રહ્યા મારા મમ્મી, અને હાલો હવે જઈએ આપણે બહાર. તો જો અત્યારે ગાડીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, અને મારા મોટા આપા જો દુકાન બંધ કરે છે અને બેઠા છે જો બધે. તો હાલો જાય આપણે પણ અહીંયા. અને જો આ રહી ગાડી, અને થોડા કામમાં આવશે ને બીજા અમે વીસ પચીસ જણા અહીંયા અહીંથી જવાના અહીં. તો ગાડી ને હોન્ડા ને બધું લઈ જઈશ, બુલેટને. તો હવે જોતા રહેજો આગળ હવે. તો જો આ રહી ગાડી ને બેઠા એ બધા જો અહીંયા. ને હવે આપણે જઈશી હવે. તો જો આ રહ્યા અમારા મોટા આપા, અને હવે નીકળશે એવો થોડીક વારમાં. તો હવે જોતા રહેજો આગળ હજી. ને આપણે પણ દુકાન બંધ કરી નાખીએ. જો મારો પપ્પા હવે દુકાન બંધ કરીને આવે હમણાં, પછી જાય આપણે હવે. તો જોવો આગળ હવે. તો જો આ પડ્યું આપણું બુલેટ ને ફાઇનલી આજ ઘણા દિવસો પછી આપણે બુલેટ બાયણે કાઢી. કેદુનું અહીંયા ફરિયામાં જ પડ્યું હતું. તો હાલો બાયણે કાઢી ને જોવો આગળ હવે. તો જોવો અત્યારે મારો પપ્પા ગયા છે ડેલે, ગાયુંના ડેલે, અને હમણાં આવશે પછી કાઢી આપણે બાયણે બુલેટ. તો જો આ રહ્યા મારો પપ્પા અને મારો ભત્રીજો પણ છે. તો જો અત્યારે એ તાળું મારીને હવે આવે છે, પછી કાઢી આપણે બાયણે બુલેટ ને જઈશી પછી હવે. તો જોતા રહેજો આગળ હવે. પ્રિયા, તારે બુલેટમાં આવવું હે? હે તો સૂટ બૂટ ને હરખાઈ હાલ ને તારે અહીંયા આવતો ખરા. હું હેલા સૂટ બૂટ ને
આમાં રિક્ષામાં બેસી જાવ ને તો મુનાભાઈ બિચારા હાલતા થાય. આ ભાઈ ઊભી. તાર મમ્મી નથી આવતી? હા.
કોના? તો જો અત્યારે આપણે બુલેટ અહીંયા રાખી દીધું છે ને ઓલી ગાડી દેખાય એ પણ આપણે લઈ જવાની છે, હોન્ડા અને આર્ટિગા પણ લઈ જવાની છે. અને જો અત્યારે બધે ઊભા છે.
આ તમે લઈ લ્યો ને, આ તમે મોટા આપા લઈ લ્યો.
તો જો બાયુ બધી આ ગાડીમાં જાય છે અર્ટિગામાં, અને જો મારો ભાઈ અત્યારે હોન્ડા કાઢે એ પણ લઈ જવાનું છે. તો હવે થોડીક વારમાં હવે નીકળશે, બધા ધીમે ધીમે આવે છે, પછી જાય છે હવે. તો જો આ રહ્યો મારો ભાઈ આવી ગયો છે ને હવે જઈએ આપણે હવે.
રિક્ષામાં બેસી જાવ એટલે રિક્ષા તો હાલવા માંડે.
હાલે તું માર ભેગો જા, તું ઓલી ગાડીમાં બીજે જા.
આઈ ગયા. હાલો, કમાઈ ગયો ને? હાલો, આવજો. તો જો મારો ભાઈ ને આ લાલાભાઈ બે આ ગાડીમાં આવશે. તો હાલો જાય હવે. તો હાલો અત્યારે આપણે ભોગી ગયા છીએ ને હવે જો બધા ચા પીવે છે અને અહીંયા બધા વાતો કરે છે, તો આપણે સાંભળી હવે અને પછી અમે જઈશું જમવા. તો હવે જોતા રહેજો આગળ હવે.
શું ખાધું? બીજું? છાશ. છાશ પીધી. અરે ભલા, તારી જિંદગીમાં ધૂળ પડી. તને છાશ જ પીવાનું હોય છે? હે?
પૈસા શું કરવા એ તો કયો પેલા. કેરી રસ પીવાનું વાટકા ભર ભરીને.
ચાલો ભાઈ.
એની કિંમત નહીં.
ચાલો હવે આવી ગયા પાછા આપણે ઘરે અને જો ગાડી અહીંયા રાખી દીધી છે અને હવે મારા મોટા આપવાના ઘરે હવે જઈશી હવે. તો હવે જો આ રહ્યો મારા મોટા આપવાનું મકાન અને જાય હવે આપણે ઉપર. તો હવે જોતા રહેજો આગળ હજી.
અરે.
ચાલો હવે આવી ગયા પાછા આપણે ઘરે અને જો ગાડી અહીંયા રાખી દીધી છે અને હવે મારા મોટા આપવાના ઘરે હવે જઈશી હવે. તો હવે જો આ રહ્યો મારા મોટા આપવાનું મકાન અને જાય હવે આપણે ઉપર. તો હવે જોતા રહેજો આગળ હજી.
મગર હે નાનું. આમાં આગળ રાખીને હાથ કરતો. આમાં આગળ રાખીને હાથ કરતો. મગર નથી, ડેડરો એ મગર છે. મગરનું નાનું બચ્ચું છે.
તો જો અત્યારે અમે બધા આ આઈસરમાં બધી વસ્તુ મૂકી અને જો આ રહી બધી વસ્તુ અને એ બધી આઈસરમાં નાખવાની છે. તો જોવો હવે આગળ.
તો જો અત્યારે બધી વસ્તુ અમે અહીંયા એક એક કરીને નાખી દીધી છે અને આ કબાટની તો બહુ વજનવાળા હતા, તો માંડ માંડ નીચે રાંડવેથી અમે નાખ્યું છે. તો હવે જો બધું ખાલી થઈ ગયું છે અને જાય હવે આપણે ઘરે. ચાલો આવી ગયા અત્યારે આપણે ઘરે અને હવે જઈએ આપણે દુકાન ખોલવા. તો હવે જોવો આગળ, તો પહેલાં આપણે કરી નાખીએ હવે આ બંધ અને જાય હવે આપણે નીચે. એ છોટું લોક,
કેવા આ આ આ આ આ.
Let's go.
Let's go.
કિધર ગયા તા?
હવે ઇધર બતાવું કાકા.
હે,
ઇધર ભાગો.
હાલો દુકાન ખોલવાની. હાલો
ભૂત આવે. એ એ ગાડી કેવા આપણે ભાઈ આ લઈશ.
હેઠી બે ને હવે પૈસા હે તારે પા?
ઉઠી લેવાનો.
ચાલો હવે દુકાન તો ખોલ નાખીએ ને હવે વ્લોગ ગમ્યો તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓપ્શન ઓન કરી નાખજો, એટલે મારો નવો વ્લોગ આવે એટલે ડાયરેક્ટ તમને મેસેજ આવી જાય. તો વ્લોગને કરીએ આપણે એન્ડ હવે. તો જો અત્યારે હું અને મારા રોહિતભાઈ અંબે ગયા હતા એક વસ્તુ લેવા, તો જો હવે જાય ઘરે. તો હવે જોતા રહેજો આગળ હજી.